લોકોને જીવનની છેલ્લી આશા ડોક્ટર પાસે હોય છે, પરંતુ જ્યારે કોઈ ડોક્ટરની બેદરકારીના કારણે કોઈનો જીવ જાય છે ત્યારે જીવન માટેની યાચના ક્યાં કરવી તેનું સરનામું જડતું નથી. ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીઓનો જીવ જતો રહેવો તે ઘટના વર્તમાન સમયમાં દાક્તરી સેવા પર બિઝનેસ હાવી થઈ ગયો હોવાની સાક્ષી પૂરી રહ્યો છે. એમાંય જ્યારે કોઈ ડોક્ટરના હાથે નવજાત બાળકની માતાનું મૃત્યુ થઈ જાય છે ત્યારે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. જોઈએ આ અહેવાલ.
હોસ્પિટલના બિછાના પર પોતાના સંતાન પાસે બેઠેલી આ માતાની તસવીર જુઓ. જીવનથી તરબર તેના ચહેરા પરની મુસ્કાન જુઓ. ધારીને જોઈ લેજો આ તસવીર, કેમ કે હવે આ માતા તસવીર સિવાય ક્યાંય જોવા મળશે નહીં. તે હવે આ તસવીરમાં જ સમાઈ ગઈ છે, કેમ કે લુણાવાડા તાલુકાના મલેકપુરની તસવીરમાં દેખાતી 33 વર્ષીય ગીતાબેનને બીજી ડિલિવરી દરમિયાન લુણાવાડાની આરોહી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેમને સિઝેરિયન ઓપરેશન બાદ પુત્રને જન્મ આપ્યો હતો. અહીં સુધી બધું બરાબર હતું, પરંતુ એક દિવસ બાદ ગીતાબેનને પેટમાં દુખાવો શરૂ થયો. તેમણે તબીબનું ધ્યાન દોર્યું તો તબીબે બધું નોર્મલ હોવાનું કહીને વાત ટાળી દીધી. વારંવાર પોતાના દર્દની ફરિયાદ કરવા છતાં હોસ્પિટલના ડોક્ટર શૈલા ભુરિયાએ ધ્યાન ન આપ્યું અને આ તરફ દર્દથી કણસતા જ એક માતા મોતને ભેટી ગઈ.
ત્રીજા દિવસે એમણે અમને કહ્યું કે તમે અમદાવાદ અથવા સયાજી હોસ્પિટલમાં લઈ જાઓ, અમારાથી હવે સારવાર થઈ શકે એમ નથી, આને હું બચાવી શકું એમ નથી એમ. તો મારું એમ કેવું કે એમને તો પોતાને તો ખબર જ હોય કે આટલું બધું ગેસના કારણે ના થઈ શકે એમ, તો અમને વહેલી તકે છોડી દીધા હોત તો અમે અહીંયા તાત્કાલિક એને હાજર કરતા લાવી દેતા, તો તાત્કાલિક ઓપરેશન કરીને કાઢી લેતા, તો એની શરીરમાં ઇન્ફેક્શન ના આવતું.
એક તંદુરસ્ત માતાના મોત પાછળ ડોક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે, કેમ કે જ્યારે ડોક્ટર ભુરિયાના હાથમાંથી બાજી સરકતી લાગી તો તેણે ગીતાબેનને Vadodara એસએસજી હોસ્પિટલ રેફર કરી દીધા. એસએસજી હોસ્પિટલના ડોક્ટરોએ તપાસ કરી તો ખબર પડી કે સિઝેરિયન વખતે એક ડોક્ટર દ્વારા ગીતાબેનના પેટમાં રૂ અને કપડાનો ટુકડો રહી ગયો હતો, જેના કારણે ગીતાબેનનું પેટ ફૂલાઈ ગયું. બાદમાં શરીરમાં પોઈઝન થઈ ગયું, જેના કારણે ગીતાબેન મોતને ભેટ્યા હતા. ગીતાબેનના પરિવારને જ્યારે ડોક્ટરની બેદરકારીની જાણ થઈ તો પરિવારજનોમાં રોષ ફેલાઈ ગયો. મૃતકના પરિવારજનોએ જવાબદાર ડોક્ટર શૈલા ભુરિયાની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે.
બેનનું ઓપરેશન આરોહી હોસ્પિટલ લુણાવાડા કર્યું હતું અને ત્યાં એ લોકોએ ભૂલ કરેલી, અંદર રૂનો ગાભો ભૂલી ગયા હતા અને ત્યાં ઓપરેશન થઈ ગયું કરીને પછી એ લોકોએ બરોડા રિફર કર્યા અને સેકન્ડ સર્જરી કરતાં પેટની અંદરથી રૂનો ગાભો નીકળ્યો છે અને આ બેન અત્યારે મૃત્યુ પામ્યા છે. માગણી એક જ અમારે, આ ડૉક્ટરની ધરપકડ થયા પછી તમે ડેડ બોડી ઉઠાવશો, એ પહેલાં ઉઠાવી નહીં.
લોકો તબીબને ભગવાન સમજીને તેની પાસે જતા હોય છે, ત્યારે અહીં તો તબીબની ગંભીર બેદરકારીના કારણે બે બાળકોએ માતા ગુમાવી છે અને એક પિતાનો સંસાર નંદવાઈ ગયો છે. ગીતાબેનના પરિવારને તબીબી શૈલા ભુરિયાએ અંધારામાં રાખ્યા હતા. પરિવારજનોમાં હાલ ડોક્ટર વિરુદ્ધ રોષ વ્યાપ્યો છે. ત્યારે Lunawada police Vadodara SSG hospital આવીને તબીબ વિરુદ્ધ ગુનો દાખલ કરીને પરિવારજનોને મૃતદેહ સ્વીકારવા માટે સમજાવટ કરી છે.
જેથી તેઓને સારવાર માટે આરોહી હોસ્પિટલ લુણાવાડામાં દાખલ કરેલા. ત્યાં તેમનું સિઝેરિયન ઓપરેશન કરેલું અને સિઝેરિયન ઓપરેશન કર્યા પછી તે સારવાર ચાલુ હતી. તે દરમિયાન આ ગીતાબેનનું પેટ ફૂલી જતા તેને ત્યાંથી ડૉક્ટરોએ વધુ સારવાર માટે બરોડા રિફર કરેલ અને સારવાર દરમિયાન તારીખ 9/1/19ના 15:00 વાગે મરણ ગયેલ છે. અને ત્યારબાદ પીએમ થયા પછી આના વારસદારોને અમે આગળની કાર્યવાહી ડૉક્ટરની ધરપકડ કરીશું અને ગુનો દાખલ કરીશું આ બાબત.
આ એક કિસ્સામાં નહીં, પરંતુ આવા તો અનેક કિસ્સામાં તબીબોની ગંભીર બેદરકારીના કારણે દર્દીઓ મોતને ભેટ્યા છે. છતાં પણ તબીબી આલમમાં જાણે કે સંવેદના મરી પરવારી હોય તેમ દર મહિને એકાદ કિસ્સો તો પ્રકાશમાં આવતો જ જાય છે. આખરે આ સિલસિલો ક્યારે અટકશે? કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.